CHANCHUPAT NEWS ઉપર હવે જો ભૂસ્તર શાસ્ત્રી અને વિજ્ઞાનની કચેરી એટલે કે ખાણ ખનીજ અધિકારી સુરેન્દ્રનગરની લોકોને ઉલટા ચશ્મા પહેરાવાની નીતિ આવી છે સામે. જુઓ, આ ખનીજ અધિકારી કટારિયાના પાટિયા પાસે, બગોદરા પાસે જે ચેકપોસ્ટ આવેલી છે, જેના સમાચાર ચંચુપાત ન્યૂઝમાં પ્રસિદ્ધ થતા કે તબેલે તાળા મારી અને અધિકારીઓ પોબારા ભણી ગયા છે. ત્યાર પછી ખનિજ અધિકારીએ ઈમાનદારીનો ઢોંગ કરાવવા એક નવા અધિકારી વિનય ડોડિયાને ડિપ્યુટ કર્યા હતા. પણ વિનય અધિકારી પણ જુઓ કેવો ઈમાનદારીનો ડોળ કરે છે, જોઈ લો. વ્યવસ્થિત ચેકપોસ્ટને ખોલી કરી નાખી અને ડમ્પરોને ચેકિંગ કરે છે. પણ આ ઈમાનદારીના ડોળ પાછળનું સત્ય હકીકત ચંચુપાતે શોધી કાઢ્યું છે. જુઓ આગળ શું આ અધિકારી વિનય ડોડિયાની કામગીરી કેટલી ઉમદા અને ઊંચી છે અને એનું માર્ગદર્શન શું આ ખનિજ અધિકારીએ જ આપેલું હશે કે શું? કેવું પાડ્યું છે આ ખનિજ અધિકારીએ ખનિજ માફિયા સાથેનું સેટિંગ. જુઓ, અત્યારે ઈમાનદારીનો ડોળ કરતા આ વિનય ડોડિયા અધિકારીની સાંજના સમયે કેવી રીતે ખનિજ માફિયાઓ સાથે સેટિંગ કરવા ચેકપોસ્ટને તાળા મારી પોબારા ભણી ગયા છે. જુઓ, જોતા રહો CHANCHUPAT NEWS. આવા જ એક્સક્લુઝિવ સમાચાર જોવા માટે આપની મનપસંદ અને લાખો વ્યૂઅર ધરાવતી CHANCHUPAT NEWS ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જુઓ કેટલી ઈમાનદારીથી કામ કરતા જોવા મળે છે આ અધિકારી, જુઓ. અને હવે કેમેરાની સામે પણ એ લોકો ઈમાનદારીની જ વાતો કરે છે, પણ હકીકત તમને ચંચુપાત બતાવશે, છુપાવશે નહીં. હું બોલીશ નહીં પણ સત્ય બતાવીશ. જુઓ, ચંચુપાતનું સ્લોગન મુજબ આપના માટે એક મહત્ત્વના સમાચાર. જુઓ, હવે આ લાઈનો પૂરી થાય છે અને ચેકપોસ્ટને તબેલે તાળા મારે એવી સ્થિતિ છે. જો આ તબેલે તાળા મારવાની રાહ જોતા ઓવરલોડ ડમ્પરોની કતારો મોટાભાગના હાઈવે હોટલો ઉપર આપને જોવા મળશે. જુઓ, ચંચુપાતના કેમેરામાં કેદ થઈ ગઈ છે. જુઓ આ ઓવરલોડ ડમ્પરોની કતારો.
છે ને કેટલું સેટિંગ જોઈ લો. રેગ્યુલર જ ડમ્પરો ત્યાંથી નીકળવાના અને એને ચેક કરવાના અને જવા દેવાના. બાકી આ કતારો વિનય ડોડિયાના તબેલે તાળા મારવાની રાહ જોતા હોય એમ. જો કતાર બંધ છે આખા રોડ ઉપર, લીંબડી અમદાવાદ હાઈવે ઉપર જુઓ. અને જો અમુક તો ડમ્પરો ચાલુ થઈ ગયા, ઓવરલોડ જોઈ લો. આ છે સેટિંગનો ચિતાર ખનીજ અધિકારીઓનો, જોઈ લો. જુઓ, આવા સમાચાર તમને ક્યાંય જોવા નહીં મળે. જો છે ને કતારો, જુઓ. એક પણ એવી હોટલો, એક પણ એવી જગ્યા નહીં હોય જ્યાં ઓવરલોડ ડમ્પરોની કતાર બંધ ઊભા રાખી ન દીધા હોય, કારણ કે પબ્લિકને ઉલટા ચશ્મા પહેરાવાની ટેવ પડી ગઈ છે આ ખનીજ અધિકારીઓને. જુઓ, છે સત્ય હકીકત. આ ઓવરલોડ ડમ્પરો કોની રાહ જોવે છે? વિનય ડોડિયાના તબેલે તાળા મારવાની. તબેલે તાળા માર્યા પછી ઘોડા છૂટી જાય. એ તો અમે તબેલે તાળા માર્યા હતા, પછી ઘોડા છૂટી ગયા કહીને છૂટી જશે આ ખનીજ અધિકારી. જુઓ, છે ને આવી હકીકત? કેવડું મોટું સેટિંગ જુઓ. અમુક સમય નક્કી કરેલો હોય છે. પહેલાં તો સાંજના 5થી રાતના 10 સુધી બંધ રહેતી હતી ચેકપોસ્ટ, પણ ચંચુપાતમાં સમાચાર પ્રસિદ્ધ થયા બાદ હવે સમય નક્કી કર્યો હોય એવું લાગી રહ્યું છે કે સાંજના 8 વાગ્યા પછી તમારે દોડાવો તમારા ડમ્પરો, અમે તબેલે તાળા મારી દઈશું. તમ તારે અમારા હપ્તા અમારી સેટિંગ મુજબનું અમને મળી જવું જોઈએ. જુઓ, જુઓ ખનીજની કાળી કમાણી કેવી રીતે સેટિંગ પાડીને કરાય છે. આ વાઢેરના રાજમાં શું વાઢેર સાહેબને ખબર નહીં હોય? જો લાગી ગયા તબેલે તાળા, હજુ 8:32 પહેલાંમાં લાગી દીધા છે તાળા. લાગી ગયા તબેલે તાળા. વિનય કયા પોબરા ભણી ગયા વિનય સાહેબ? જુઓ, આ વિનય ડોડિયા દેખાતા નથી, જોઈ લો. 11 વાગે બીજા અધિકારીઓ આવે પછી આમને ચેકપોસ્ટ છોડવાની હોય, તેમ છતાં આ ચેકપોસ્ટને તાળા મારી સેટિંગ મુજબ નવા અધિકારી રાતના આવે એ પહેલાં જ છુમંતર. જુઓ, તબેલે તાળા લાગી ગયા છે. હવે ઓવરલોડ ડમ્પરોના ઘોડા છૂટી ગયા. જુઓ, આ લાઈવ દ્રશ્યો જોઈ શકો છો તમે ચેકપોસ્ટના. એક જ ચંચુપાત ઉપર જોઈ લો, એક્સક્લુઝિવ સમાચાર છે આ. એક પણ જગ્યાએ જોવા નહીં મળે. જો તબેલે તાળા છૂટ્યા જો, અને ઘોડા છૂટ્યા, તબેલે તાળા લાગ્યા એટલે જો થઈ ગયા ને ચાલુ ઓવરલોડ ડમ્પરો. જુઓ, બેફામ રાહ જોતા ડમ્પરોને મોકળું મેદાન. જુઓ, આપ જોઈ શકો છો ચંચુપાત ઉપર. જુઓ, પ્રવીણ પરમાર સાથે જો ઓવરલોડ ડમ્પરોની કતારો, કેવડું મોટું સેટિંગ. શું ખનીજ અધિકારી વાઢેર આ બાબતે ખુલાસો કરશે કે કેટલી કાળી કમાણી થાય છે આમાં, કોણ કોણ ભાગીદાર છે, કોને કોને સેટિંગના પૈસા જમા થાય છે, ક્યાં જમા થાય છે, કઈ હોટેલે, કયા ખાતામાં, કયા હેડે આ જમા થાય છે, તપાસ કરો. પત્રકારોનું સેટિંગ ખુલ્લા પાડતા અધિકારીઓને પણ ચેલેન્જ છે કે આ સેટિંગ તમે ખુલ્લું પાડો અધિકારીઓ, અને આમને જેલ ભેગા કરો. પત્રકારો પર તવાઈ લાવનાર અધિકારીઓ કેમ મૂંગા છે? એસીબી કેમ મૂંગી છે? આ કેમ નથી દેખાતું? મારા જેવા જો પત્રકારને આ દેખાતું હોય ને આ સેટિંગ અમે ખુલ્લું પાડતા હોય તો જે કામ માટે અધિકારીઓની નિમણૂક કર્યા છે એ કેમ મૌન છે? શું એમનું પણ સેટિંગ છે કે શું? Setting pay setting, setting pay setting. જુઓ આ કતારો ઓવરલોડ ડમ્પરોની જોઈ શકો છો આપણે CHANCHUPAT NEWS ઉપર. જુઓ, અને આ અંગે ખનીજ અધિકારી વાઢેર ખુલાસો કરે તો સારું. જુઓ ચંચુપાત ઉપર.